ગોગડી બટા, હજી લંગુનો કઈ નિવાડો આવ્યો નથી. એ મારી દીકરી ગોગડી, એ ગોગડી, હું બધું જાણવા જ આવી છું હો આજ. કાંઈ આવ્યો નથી ડોશીમાં, કંટાળી ગયા છે હવે હું કરવું એમ થાય એમ. તમે શું લેવા અહીંયા આવ્યા છો ઈ કયો હાલો. હું તો છે ને પેલા ઓલા ઘરે ગઈ હતી તે ને લંગો ને લંગાઈ માં ને ઈ બધું ધોયેલ મૂળા જેવી બેઠ્યું હતું. પછી મેં કીધું ઈ ભલે બેઠ્યું, પછી હું તને ગોતતી ગોતતી આઈ બાજુવાળાના ઘરે આવી. મેં કીધું આ નિર્ણય લેવા કઈ ગયા હશે લંગુનો, લે મેં કીધું જાણતી આવું એટલે હું આવી છું મારી ગોગડી. હવે તું તાર કાંઈ અત્યારે તમે હોટલમાંથી મેં ને તાર દાદા એ બધું ઓર્ડર કરી લીધું તું અને હવે ડિનરનું બાકી છે તે કરી લેશું અમે ઓર્ડર હો. અને તું ન બનાવતી કેવા હું તને આવી હતી ને મેં કીધું આ જાણતી આવું ને લંગુનું હું છું. હે ડોશીમાં, તમે તો ડિનર ને એવું બધું ઓર્ડર કરી લ્યો તો તમે બહુ ડાયા લ્યો, તો રોજ ઓર્ડર જ કરી લેશો હો. હા, ઈ તો તાર દાદાને જેવું ભાવે ને એવું ઓર્ડર કરી લેવી, પીઝા ને બર્ગર ને એવું બધું એને જે ભાવતો હોય ઈ પછી મને મારે હાલે, એને ભાવતો ઈ મને ભાવે જ તે. હે ડોશીમાં, તમે કેદી સુધરશો? તમને અત્યારે હું ગઢે ગઢ પણ લવ થઈ ગયો એવો હે ડોશીમાં? ગોગડી, લવ તો ગમે ત્યારે થાય, ઈ બધી પાછી મન નો ખબર હોય ગોગડી કેમ છું ને હું છું ને. એટલે મેં કીધું લે હું ગોગડી પાસે જાતી આવું ને હારું છું લે તે મને આજ ફેસબુકમાં ને વોટ્સએપમાં નહોતો મેસેજ કર્યો ને બહુ સારું થયું. તે ગોગડી રીલું બહુ સારી મોકલી તો મને ઇન્સ્ટાગ્રામમાં મજા આવી ગઈ હો મને. ગોગડી બેન, તું કોની હારે વહીવટ કરશો એ ઈ મને કેતો? એ ડોશમાં મર્યા છે ને એની હારે હું વહીવટ કરું છું. તું ઘડીક ઝીણકુડી મૂંગી મર, નકર આ તા ગોગડાને ને બધાયને શક પડશે. આ બધા એકાબીજા હામું તો જોવે છે, પણ હું મેં કીધું એની હારે વાતું કરી લઉં થોડીક એટલે એ અહીંથી જાય, નકર ઈ જાશે નહીં. હા તે ડોશમાં રીલું હારી દોઈ ને મોકલી તી કોણે મેં તે હારું લ્યો તો બે દી તમે ઓર્ડર કરી લેજો ને. જ્યાં લંગુબેન ક્યારે પાર પડે હું ખબર, મારે તો આમનામ ધડીકાન બળાપા છે અ, ડોશમાં, એટલે એટલે નકર તો હું તમને થોડી ના પાડું, ન્યા આવીને તમને ગોતતી ગોતી ને ટિફિન દઈ જાતી, પણ આજ તો થોડુંક મારે તેને કપાણ હપાણ તમારે જોવી પડે ને ડોશમાં. એવું લાગે તો મારા દાદાનું છે ને મને કહેજો મંગાઈ દે પીઝા ને એવું બધું, આ અમારા હાટું બધા હાટું કહેજો ને મોકલી દેજો ને. ગોગડી, તાર દાદા છે ને ઈ થોડાક શીકણા છે તો ઈ નો મોકલાવે. તું તાર તારે ખાવા હોય તો હું તને દઈ જઈશ, મારા ભાગના વૈધા હશે તો હો. તે ડોશમાં એવો હું બોયફ્રેન્ડ ગોયતો એટલો બધો શીકણી ભીંડા જેવો, અમને તમારે ક્યારેક ખવડાવવી પડે કે નહીં, પાર્ટી નો દેવી પડે? તમે પણ હું આવો શીકણા ભીંડા જેવો બોયફ્રેન્ડ ગોયતો, કઈ ખારો ગોતે ને પૈસાદાર પાર્ટી વાળો. ગોગડી, પેલા એવી વાત નહોતી ખબર કે પૈસા વાળો ગોતાય એમ તો થારું જ હતું ને, પણ પછી ખબર પડી કે આ તો હાવ લુખ્ખો છે. પેલા તો મને એમ કે આ બહુ પૈસા વાળો છે, ગાડીઓ ને ફોર વ્હીલો ને એવું બધું હતું એની પાસે, ને એવા બધા ફોટા ને એવું બધું મેં ઇન્સ્ટાગ્રામમાં જોયું હતું. અને પછી મળ્યા ને એવું બધું થયું, બધા એકાદી વાર મુલાકાત થઈ ને એવું બધું થયું ને પછી તે ગાડીઓ ને એવી પછી ખબર પડી કે આ પાડોશીની છે. ઠીક, આ ઇન્સ્ટાગ્રામ નો કમાલ છે ને, ઇન્સ્ટાગ્રામ માંથી તમને લવ થઈ ગયો. ઠીક, ઇન્સ્ટાગ્રામ માં તો ડોશમાં દેખાડવાના બીજા હોય ને સાવવાના બીજા હોય, દેખાડે તો એમ કે આમ છે ને તેમ છે ને, ઈ તો મેળા પછી જ ખબર પડે કે આ હાવ લુખ્ખા છે એમ. હા તે ગોગડી બટા, મારે એવું જ થયું છે, પણ શું કરવું હવે, જે થાવા નતું ઈ થઈ ગયું. પણ પછી તો ધીરે ધીરે બહુ મને પ્રેમ થઈ ગયો, એટલે આપણે હું પૈસા હારે મતલબ હોય, પણ ઈ છે ને મને એકને ખવડાવે બીજા કોઈ ન ખવડાવે એવો છે તાર દાદો. આજ તો તાર દાદા હારે બાંધવાનું છે, જો તું બથો બથ બાંધું ને એટલે જાય ભાગે.
હા તે ડોશીમાં હવે છે ને તમે ઘર ભેગી ના થાવ અને આમ જો લંગુબેનનું જડબું ને ઝોંગાન ફોંગાન આવી આવીને બેહી ગયા છે ને આનો વહીવટ એક પતાઈ દેવી ને તો પછી છે ને ઉપાધિ નહીં અમારે. આનો કેટલુંક અમારે સહન કરવું એ તો લાગે ડોશમાં જે રહેતું હોય ને એને ખબર હોય. એટલે છે ને હું તમારે આનું પછી વાત કરીને તમારે સાંભળવું હોય તો સાંભળો ઘડીક, અને આ ગોગડો ને ઈ બધા હું વાતું કરે એ સાંભળો. પછી આપણે બે નિરાંતે છે ને ઇન્સ્ટાગ્રામમાં ચેટ કરશું કા પછી છે ને આપણે બે નિરાંતે એકલ્યું મળશું હો ડોશમાં. અને આ ઝીણકી જો નકરી હામું જોજો કરે છે કે આ કોની યાર વહીવટ કરે. હવે પછી નિરાંતે વાત હો, તમે આઈને બેસજો અને સાંભળો બધાયનું. હા ગોગડી, હું સાંભળું, તું વાતું કર લે હાલ. તું આ લંગુનું પતાય મામલો મેદાને છે ને હવે એનો પૂરો કરે હાલ, એટલે આપણને ખબર પડે બધું. અને હું અહીં બેઠી છું સાની મની ઊભી. હે ઘોઘી, તું ક્યાં કર રહી હે? ઝીણકુડી, હજી તો આ ડોશીનો મામલો મેદાને મૂક્યો ને ત્યાં તો આ વલંદી મરી. આમ જો તો ઘોઘી વાળી હું છે તારે? એ મને ઘોઘી કહેતી નહીં, તને કીધું નથી મેં એકવાર? ઘોઘી ઘોઘી તારી માં, કેટલી વાર તને ના પાડવાના કે મને ઘોઘી નહીં કહેવાના, તોય મને ઘોઘી ઘોઘી કેમ કરવાના તું? હે, હું મારી મારીને તોડી નાખવાના તને, મને ઘોઘી નો કહેતી વલંદીની. એ ગોગડીની, તું એની આરે બાંધમાં એને બચારીને નો બોલતા આવડે એટલે ઈ તને એમ કે મૂંગી મર મૂંગી. પેલા સંભળાય એનું ઈ હું કેવા માંગે છે ઈ સાંભળ ને ઘડી શાંતિ રખાય, બિચારીને આવતા વેત વધાઈ લીધી લે. એ હા હા બોલ વલંદી બોલ, હું છે તારે? તારે હું કામ કરવાના છે? હું કામ પડ્યા મારા? બોલ હાલ જલ્દી. गोगी, तू मेरे को इतना क्यों डांटती रहती है? हर बार मैं जब भी आऊँ तब तू मेरे को डांटती है। मैंने मैं ऐसे क्या गलत कर दिया? तू बोल मेरे को एक बार कि मैंने कुछ गलत किया हो तो इतना डांटती है तू। जब भी देखूं तब तू मुझे डांटती ही रहती है, ऐसा क्यों कर रही है गोगी? જો વલંદી, તને હું બોલવાના ને તો તને ખોટા લગવાના છે. પછી હું તને શું કહું કે તું તું મેં તેરે કો જબ બોલું કે તું એસા મત બોલ, મેરે કો ઘોઘા ઘોઘા ક્यों કરતી હે? મેરે કો બોલના ગોગડી, ગોગડી બોલના, ઘોઘી ભોગી નહીં બોલના. ઘોઘી હોગી તારી માં હો ને, એટલે મેરે કો ઘોઘી નથી બોલવાના તારે. તને કેટલી વાર હું સમજાવું કે તું મને ઘોઘી નહીં કહેતી, નહીં કહેતી, તોય મરી ગયેલી ઘો જેવી નકરી ઘોઘી ઘોઘી જ કરતી હોય. ઘોઘી હશે તું અને ઘોઘી ઘોને કહેવાય, મને કહેવાતું હોય? મને નહીં કહેવાના હો વલંદી, ઘોઘી નહીં કહેવાના. તારે જે કહેવું હોય એ કહેવાના, પણ મને ઘોઘી નહીં બોલતી, છેલ્લી વાર કહી દઉં છું હો. ગોગડી ભાભી, આપણે આપણું પતાવવા આવ્યા છે એ બધાયનું, તમારે આ બધાયને વહીવટ કરવાના છે? હું ક્યારુની જોઉં છું કે તમે આ બધાયનું ભાઈ જે કરવાનું હોય એ કામ કરો ને અને આ બધુંને રવાન્યુ કરો ને. આમ શું કરો છો ગોગડી ભાભી? આપણે વાત પતાવવા આવ્યા છે એવી વાત પતાઈ દેવી. આ બધા કઈ વહીવટ હું નકરા કરવાના હોય? જો વલંદી, મારા નણંદય તે મને ખીજાઈ ખીજાઈ કરવાના. તું જ્યારે હોય ત્યારે આવી જા અને મારી હારે મગજમારી કરવા બેહી જા. તને ખબર નથી પડતી કે મને ઘોઘી નથી કહેવાના? કેટલી વાર તને કીધું છે, નળીએ નળીએ નથી કેટલી વાર વાઢ્યા તારા નાક કે તું નથી બોલવાના, નથી બોલવાના, તોય ઘોઘી ઘોઘી બોલતા હે. તો મેરે કો મગજ से ना वो सटक जाता है, इसीलिए बोलती हूँ मेरे को गोगड़ी बोलना, ठीक है? ओके ओके, चलो ठीक है, मैंने कुछ गलत बोल दिया हो तो सॉरी गोगी, पर सुन मेरी बात, मैं तेरे पास कुछ चीज लेने आई थी पर अब मैं वो भी नहीं मांग मांग सकती हूँ क्योंकि तू मेरा इतना वो इतना भला बुरा सुना देती है तो मेरे को बहुत दुख पहुंचता है, ठीक है? अब मैं है ना तेरे को प्रॉपर मैं गुजराती सीख जाऊंगी ना तब भी मैं तेरे पास आऊंगी, तब तक नहीं आऊंगी, ठीक है घोगी?
હવે ઘર ભેગી ના થવાના, નતર છે ને હું તારી પાછળ આવવાના ને એક પાટા મારવાની, ઠીક છે? એટલે હવે ઘર ભેગી ના થા. અને મારો છે ને મગજ તું બહુ ઠેકાણે રવા નથી દેવાના એક, ઓકે? આને ગોગડા તમે સમજાઈ દો, નકર આને હું છે ને એ ઝટિયા પકડીને ટીપી નાખીશ. એટલી મને દાઈ સરસ મને ઘોઘી ઘોઘી જ્યારે હોય ને ત્યારે ઘોઘી કે. ગોગડા, મને દુઃખ ન લાગે? મને હું લવાઈ ઘોઘી કહેતી હશે? મેં હું એને બાપનું એને માનું બગાડ્યું હશે તે જ્યારે હોય ત્યારે મને ઘોઘી કહીને વહી જતી હશે? તું વલંદી હવે ઘર વહી જવાના, ઓકે? ગોગડીની ઈ બિચારી એવું નથી કહેતી, તને શાંતિથી કહે છે. ठीक है वलंदी, आप कुछ और टाइम लेके आ जाना, ठीक है ना? अभी वो गोगड़ी है ना कुछ समझ नहीं पा रही है तो बहुत तो लेट होगा। हम हमारी दीदी के एक मैटर बताने आए हैं यहाँ पे, ठीक है? बाद में आ जाना।
ओके, thank you sir, मेरे को अच्छे से समझाने के लिए।
તમે બહુ એનું ઉપરામણું લીધું, કેમ કાંઈ છે નહીં ને? તમે છે ને હવે ધ્યાન રાખજો હો પાછા. વળી એનું વલંદીનું ઉપરામણું લ્યો છો તો કહેવાય તો તમને કાંઈ નહીં. લે, કેમ એનું મને ઘોઘી કે ને એને પાછા એમ કહે છે. અને ઈ વળી thank you sir વાળી આ વખતે આવે ને એટલે મારી મારીને તોડ નાખું, જોવો તમે. હે મારા ભગવાન, આ બાયુને એકેય તરફથી નો પોગાયો. હે રામ, હવે મારે શું કરવું આ ગોગડીનું? મને કઈ ખબર નથી પડતી. આ ઘોઘી હોય ને ઈ ઘોઘાને હારો કેવરાવા એવી છે. કાંઈ નહીં, હવે ઈ આપણી બધાની આપણી બે માણાની મેટર છે ને ઘરે જઈને રાખો. અહીંયા અત્યારે લંગુબેનનું કરવા આવ્યા છે ને ઈ પતાઈને હાલતા થાય. હાલો, મારે તમારે બધાના રહેશે ને માથાકૂટ કરવાનો ટાઈમ નથી. હાલો બોલો લંગુબેન, હું તમારો વાંધો છે અને હું તમારે જે હોય ને પેટમાં દુખાવો એ ફટાફટ બોલવા માંડજો. આપણી પાસે ટાઈમ નથી, બરોબર છે? તમારે શું કરવું છે, હું તમને કહે છે, હું કરે તે તમને એટલી ખબર ન પડે કે આપણે બધાયને સામે કહી દેવાય એમ? આ બધાને તેડાવ્યા પછી તમે એમ કહો કે ઈ મને આમ કરે છે ને તેમ કરે છે. તમારે કહેવાય, તમને એટલી ખબર નથી પડતી? હવે કઈ તમે નાના નથી, હવે તમે લગન પવણાઈ દીધા છે, અવડા છાસ તો એટલી તમને ખબર પડી જોઈએ ને કે આપણે ઘરે બધું કેવું પડે એમ.
મને કીધું તું ગોગડી બધુંય તો, પણ મને મને થોડી એવી ખબર છે કે તમને બધાય નહીં ખબર હોય એમ, એટલે મેં તો કોઈ ન કીધું. હે લંગુ, તે મને એકને કીધું તો આ બધાને તાર શું કહેવામાં કઈ કાંટા વાગતા હતા? તાર કઈ ન દેવાય લંગુ બધાયને, તને એટલી ખબર નથી પડતી?
હા જો લંગુ, આપણે ગોળો ગાફડો કાંઈ રાખવાનો નથી. તારે જે તને વાંધો હોય, જે પ્રોબ્લેમ થતી હોય, તારે અહીંયા જે વાંધો હોય, જે તને જે જે કરતા હોય એ બધુંય તું છે ને તારે કહી દે, બરોબર? એટલે તે જો આપણે પાડોશીને ઘરે આવ્યા છે, આમ કીધું કે છે ને તારી મેટર બધી પૂરી કરવાની છે ને, એટલે તે એટલે લંગુને ને ન્યા ઓલા લંગાને ને એને ન્યા ખોડીને રાખ્યા છે, બરોબર છે? એટલે તારે જે નિર્ણય લેવો હોય ને ઈ લઈ લે ને તારે જે કહેવાનું થતું હોય ને ઈ કહી દે. હાલ, આપણે છે ને બહુ લાંબુ નથી કરવાનું.
ગોગડી બેન, આમ જોતા આ ઝોંગો રોજ શીબડી માસી પાસે આવી બેસે છે. શીબડી માસી યારે કાંઈ હશે નહીં ધ્યાન ગોગડી બેન?
ઝીણકુડીની મૂંગી મર મૂંગી, તારી ડોહી ડોળાળી સાંભળી જાહે ને તો આપણું બેયનું આવી બનશે. એ બધી મેટર છે ને આપણે પછી રાખવી, મજા આવશે. આમ જો પણ જોડ લાગે છો બેયની, આમ જોતો ખરી આ ઝોંગા હારે ઘર ગાઈ દીધા હોય તો કેમ થાય હે ઝીણકુડી?
તારી ડોહી ઓલી સુડેલ રહી ને ઈ જીવતે જીવતી વળગશે. આ ઝોંગા હારે ઘર દે, પણ આમ તો મેસ થાય હો, આંખું ને આમ જોતી એના ઝટિયા ને બેય ના હરખા કા ગોગડી બેન? કરી દેવી, હાલો ને ઘર ગાઈ દેવી એટલે આપણે જ ઘો જાય અહીંથી.
હાશી વાત છે તારી ઝીણકુડી. આમ જો ને આપણે છે ને આ લંગુનું એક પતે ને તો બસ છે, મોઢામાં ફાટતી નથી. આમ જો ક્યારની ક્યારનું મારા ગોગડાએ કીધું કહી દે કહી દે, હજી બોલશે તો નહીં. હવે લે હું એને થોડીક રિમાઇન્ડ ઉપર બોલો ને લંગુબેન, આવું જડબા બગાડે કાંઈ મેળ નહીં પડે. તમારે જે કેવું હોય એ કહેવા મળો, હાલો હરખાઈને અને જલ્દી મળો બોલવા. પછી છે ને ટાઈમ જાય છે અત્યારે, એટલે ફટાફટ બોલવા મળો. હાલો, હું તમારે વાત છે અને હું કેવું છે ને હું કરવું છે, હાલો મળો બોલવા, હાલો પટ પટ બોલવા મળો.
એ લંગુ, જડબાલની બોલવાનું શરૂ કરીને, તને ખબર નથી પડતી આ ક્યારુની ગોગડી પૂછે છે તો આપણે બોલવા મેળવી એમ? તને એટલી નથી ભાન પડતી? મહિને બોલવા ક્યારુની મોઢામાં હું મગ ભર્યા છે? જલ્દી બોલવા માંડ, તને હું વાંધો છે ઈ હાલ કેવા માંડ, હાલ જલ્દી. પછી આ કોકના ઘરે આપણે આવ્યા છે ઈ કેવું જ પડે જ ને.
હા લંગુ, બોલ જલ્દી. આમ જો, આ કોકના ઘરે કોક આવા ધડીકા કરવા બેહવા દે ઈ હારા જ કહેવાય, નકર કોઈ નો બેહવા દે. હાલ હાલ, તું જલ્દી ફટાફટ બોલ, હું તાર વાંધો છે ઈ.
કાંઈ નહીં ગોગડી ભાભી, મને કેવું કરે તમને ખબર છે? જો મને ખાવાય ન દે અને છે ને ટાઢું પડ્યું હોય ને ઈ એમ કહે કે હાલે આ તાર ખાવાનું, મારે હાહુ એવું કરે. માર નણંદે તે મને હાવણી મારી હતી, તો મારે બધાયનું એવું સહન કરવાનું? તમને બધાયનું કહું ને તો તમને એમ થાય. અને લંગો તો મારી પાસે જ નહીં થાવતો અને મને બોલાવતોય નથી. મને શરમ લાગે છે તમને મારે શું કેવું એમ. અને મને એકેય હાડી ન લઈ દે, ક્યાંય મને બહાર ફરવા ન લઈ જાય, કાંઈ ન કરે, તો એને એટલી ન ખબર પડે કે આપણે આપણી બાયડીને લાવ્યા હોય તો આપણે એને હરખાઈને રાખવી પડે? એમ ન થાય હે ગોગડી ભાભી? તમે કહો તો મને મન નો બળતરા થાય? મારો ધણી છે ઈ મને નો રાખે તો મને કેવું થાય હે શીબરી માસી, હે ઝીણકુડી? મન નો થાય? હાસુ બોલજે તું. મને બધું થાતું હોય ને એટલે જ તેને મેં, અને પછી ઈ મને ઓલા ટણપાએ પરાણે કીધું ને એટલે હું ટણપા હારે બોલતી થઈ, નકર હું એની હારે કાંઈ બોલવાનું નહોતી. મારે એની હારે જરાય શોખ જ નહોતો. હું લંગાને જ પ્રેમ કરું છું, પણ લંગો મને આમ કરવા માંડ્યો ને એટલે જ તેને, અને છે ને લંગાને તેને આ તો મેં કીધું નથી, લંગાને તે બાજુવાળી છોકરી હારે લફરું છે, તો મેં ક્યારેય કીધું? હવે તમે બધાય કહો તો. અને મને ખાવા ન દે ને આવું કરે, મને મારે, અને નણંદ દે થઈને મને એક અ, હાવણી મારી તો મને બળતરા નો થાય ગોગડી ભાભી? કે તો મારે શું કરવું કે? અને તમે બધાય મારી ઉપર ઘોડો થઈ જાવ પછી મને નો થાય બધું? હવે તમે કયો શું કરવું ને શું નહીં. હું હવે કાંઈ નહીં કહું. તમારે મને મોકલવી હોય તો ઠીક છે, ન મોકલવી હોય તો કાંઈ નહીં, પણ એને સીધા કરવા છે, છૂટું તો મારે નથી કરવું. તો ઈ ઈ પ્રમાણે તમારે એને જે કેવું હોય એ કહી દેવાનું.
ઠીક ગોગડી બેન, આ તો અહીંયા બે માણ હરખા જ છે. જો ઈ લંગોય લફરા કરે ને આ લંગુ બેન લફરા કરે, આ હરખે હરખું બધું ભેગું થયું છે. આ છે ને થોડું ઘણું લંબાવાય અને લંબાવીને એમ કહી દેવાય કે હમણાં આમ નહીં મોકલવી, તમારો છોકરો સીધો થાય ને ત્યારે મોકલશું, એમ કરાય. ગોગડી બેન, શું કેવું તારું?
હા ઓ જીનકુડી, તું સો નાની પણ તને એવી બધી ખબર પડે. કાંઈ નહીં તો જો ગોગડા, શું કરાય ખબર છે? કાંઈ ન કરાય, થોડુંક લંબાવાય, બરોબર છે? એમ કઈ છે ને તમારો છોકરો સીધો થાય ને આવા લફરાન બફરાન મૂકે અને તમે બધાય મારતા બંધ થાવમાં લંગુબેનને અને ખાવાનું હરખું જો ને એવું કરો તઈ એમ કે અમે સહી ને કાગળિયા કરીને મોકલશું, ત્યાં સુધી અમારા અમારી દીકરીને નથી મોકલવાની થતી. હું કેવું છે તમારે બધાયનું, શીબરી માસી બધાયનું? અને જો આ ઝોંગાભાઈ તો સાક્ષી છે. આ ઝોંગાભાઈ છે ને મારી મારીને ધોઈ નાખવાની જરૂર છે, તાઈ બીજી વાર આવે નહીં, ગમે ત્યાંથી અહીંયા ગળી જ જાય કા.
હા, ઈ હાચી વાત છે ગોગડી, એને એમ જ કરાય, થોડાક સીધા દોર કરી દેવાય, બીજું શું કરવું કયો તો. હાલો તો હવે બધા ઘરે જ આવી ને. હે ગોગડા, હાસુ છે ને બટા?
હા, મારી ગોગડી કે ઈ થોડું કઈ ખોટું હોય, થોડાક સીધા દોર જેવા કરી દેવી, બીજું હું આપણે ખીજાઈ લેવી ને એમ કેવી કે અત્યારે નથી મોકલવાની થતી, તમારે જેદી છોકરો સુધરે ને તઈ કેજો. અને એમ કે આવું જુગાર સટ્ટા રમે ને ઓલું રમે ને આ બધાને લૂંટી આવે ને માણાને કેમ એ કરે ને તો એવાને થોડી એ દીકરી દેવી. આ તો અમે દીધી હારા જ કહેવાય, અમારા એકની એક બેન છે, તો પછી પાછા અમારો વાક કાઢે. હાલો તો એનો હવે વારો પાડી દેવી, બીજું હું. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, તો નેક્સ્ટ વિડીયો કાલે આવશે. જય દ્વારકાધીશ.